છેલ્લા 3 દિવસથી ભારે વરસાદને લીધે સિક્કિમના ઉત્તર ભાગોમાં ભારે તબાહી મચાવી છે. ભૂસ્ખલન અને પૂરનો સેંકડો ઘર અને રસ્તાઓ ધોવાઈ ગયા. તીસ્તા નદીના પૂરને કારણે અનેક ઘરોમાં તબાહી મચી ગઈ અને 1500 ટુરિસ્ટો ફસાઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. મોબાઈલ નેટવર્ક પણ બંધ થઈ ગયા હતા. રાહત અને બચાવ કાર્યમાં લાગેલા ડિઝાસ્ટર મેનેજર અધિકારીઓએ જણાવ્યું કે લગભગ 2000 પ્રવાસીઓ લાચુંગ અને ચુંગથાંગમાં ફસાયેલા છે. ત્યારે વડોદરામાં રહેતો રાણા પરિવારના 9 સભ્યો 7 જૂનના રોજ પાર્થ ટ્રાવેલ્સમાંથી સિક્કિમ ફરવા ગયા હતા. ત્યાં પહોંચ્યા બાદ સિક્કિમના લાચુંગામાં વાદળ ફાટ્યું હતું અને ભૂસ્ખલન સર્જાયું હતું, જેમાં અસંખ્ય પરિવારો ફસાયા હતા. તેવામાં લાચુંગામાં ગયેલા રાણા પરિવારના સભ્યો વડોદરા રહેતા પરિવારજનોથી સંપર્ક વિહોણા બન્યા હતા. વીતેલા 2 દિવસથી ફરવા ગયેલા રાણા પરિવારના સભ્યોનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. તેમણે સરકાર પાસે તમામને સહી સલામત વડોદરા લાવવા માટે માંગ કરી છે. ત્યારે સાંસદ હેમાંગ જોશીએ ત્યાં સરકાર સાથે વાત કરી છે. હવે કોઈ ચિંતાનો વિષય નથી.
સારી રીતે વ્યવસ્થિત અત્યારે છે, એ લોકો હેમખેમ છે, એટલે ચિંતા કરવા જેવું નથી, એ ટાઈપની વાત થઈ છે. મારે ટોટલ 9 સભ્ય છે પરિવારના. મારા મોટા બે બહેનો છે, મારો ભાઈ છે, ભાભી છે, એમનો એક દીકરો છે, ભાનો છે, ભાનાના મિસિસ છે, ભાનાના સાસુ છે અને એમની એક બેબી છે.
પરિવાર ફસાય તેમની સાથે કોઈ વાતચીત થઈ તમારી?
હા, કલાક પહેલાં થઈ ગઈ. એ લોકો સેફ છે અત્યારે એવી વાત થઈ. 3 દિવસથી તો કોન્ટેક્ટ નહોતો જ થતો, પણ અત્યારે થઈ ગયો છે. સાહેબે પોતે પણ વાત કરી અને મને ત્યાંના કલેક્ટર સાથે વાત કરાવીને એ લોકો સેફ છે એ ટાઈપની એ થઈ. અને કલાક પહેલાં એ મારે ડાયરેક્ટ એ લોકો સાથે એક વખત 15 સેકન્ડ વાત થઈ, વધારે કોન્ટેક્ટ, કારણ કે ત્યાંના કોન્ટેક્ટો તૂટી ગયેલા છે.
15 સેકન્ડમાં જે વાત થઈ, ખાસ શું વાત થઈ?
15 સેકન્ડમાં એ લોકો સેફ છે, એ લોકોને હોટલમાં વ્યવસ્થા આપી છે અને તમે ચિંતા કરશો નહીં, અમે નવે નવ સેફ છે એવું વાત. તંત્રની કામગીરીમાં મને તરત જ હેમાંગભાઈ જોશીને ન્યૂઝ આપતા એમને તરત ત્યાં વાત કરીને મને સારામાં સારું એમને રિસ્પોન્સ આપી અને સારામાં સારી ત્યાં વ્યવસ્થા કરાવી છે. અને ત્યાંના કલેક્ટરને પણ એમને ડાયરેક્ટ વાત કરીને, પ્રશાસનને વાત કરીને એ લોકોને જેમ જેમ વ્યવસ્થા થશે એમ પ્રમાણે રેસ્ક્યુ કરીને એ લોકોને બહાર કાઢીને વ્યવસ્થા આપશે અમને. હા, હેમખેમ છે પરિવાર.